એક વૃક્ષ 32 એસીનું કામ કરે છે, 32 એસી જેટલી ઠંડક આપે છે. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ગિરીશભાઈ રાજગોર દ્વારા કડી વિધાનસભા ભાજપ કાર્યાલય ખાતેથી 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની નિમિત્તે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
શું કહેશો સાહેબ, આજ પર્યાવરણ દિવસ છે?
આજે વિશ્વ પર્યાવરણ દિન છે અને એને ઉજવણીના ભાગરૂપે આજે 5મી જૂનના દિવસે ભારતીય જનતા પાર્ટી કડીના ઉમેદવાર અમારા રાજેન્દ્ર કુમાર ચાવડાના પ્રવાસની શરૂઆત કરી છે અને શરૂઆતની સાથે સાથે જ અમે આજે ત્રણ જગ્યાએ જ્યાં પહેલી સભાઓ થઈ સવારની, ત્રણેય જગ્યાએ અમે આજે વૃક્ષને ત્યાં ઉછેર માટે જવાબદારી આપી અને અમે પ્લાન્ટેશન ત્યાં કર્યું છે. મેં પોતે એક આ ઝાડ વાવ્યું છે. આજે ઝાડની ખૂબ જરૂર છે. વિશ્વમાં જે પર્યાવરણ જે દિશામાં બગડી રહ્યું છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે આજે ગ્લેશિયર પીગળી રહ્યા છે, ગરમી સતત વધી રહી છે, આપણી જરૂરિયાતો વધી રહી છે અને આપણે ઓક્સિજનનું પડ, ઓઝોનનું પડમાં મોટું છિદ્ર થઈ ગયું છે. તો સૌ આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી, આપના ટીવીના માધ્યમથી હું કહેવા માગું છું, સૌ ભારતીય નાગરિક ભાઈઓ અને બહેનોને, ગુજરાતના અને મહેસાણા જિલ્લાના સૌ ભાઈઓ બહેનો, પોતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે યોજના મૂકી છે, એક પેડ મા કે નામ, પોતાની માતાના નામે એક પેડ લગાવો અને પોતાના આપણા વાલી વારસોને યાદમાં એક પેડ લગાવી, એક ઝાડ લગાવી, એનો ઉછેર કરી અને એક ઝાડ પર્યાવરણમાં કેટલું મદદરૂપ થશે. જો દેશના 140 કરોડ લોકો એક એક ઝાડ વાવશે તો 140 કરોડ ઝાડ વાવે.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.